Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડભોઇ શ્રીમતી એસ.સી.પી.એફ. કોમર્સ કોલેજમાં ઇનોવેશન ક્લબ દ્વારા કોડિંગ અને વેબસાઇટ ડેવલપમેન્ટ કોર્સના વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. ડભોઈ VADODARA જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રીમતી એસ.સી.પી.એફ. કોમર્સ કોલેજ ડભોઈના ઇનોવેશન ક્લબ દ્વારા કોલેજના આચાર્ય શ્રી ડો કેયુર કે પારેખના માર્ગદર્શન હેઠળ તા એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેર જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધી કોડિંગ અને વેબસાઇટ ડેવલપમેન્ટ વિષય પર ત્રીસ કલાકનો સર્ટિફિકેટ કોર્સનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોલેજના આચાર્ય દ્વારા કોડિંગ એ હાલની જરૂરિયાત છે તેનું જ્ઞાન મેળવવા હાકલ કરી હતી. ઇનોવેશન ક્લબના કોઓર્ડિનેટર ડો ઇમરાનખાન પઠાણ દ્વારા કોડિંગ એ સમયની જરૂરિયાત છે અને તેના મહત્વ વિશે સમજ આપી હતી. આ કાર્યક્રમમાં કોલેજના તમામ અધ્યાપકો હાજર રહ્યા હતા. આ કોર્સમાં ભાગ લેનાર વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની આભાર વિધિ ડો ઇમરાનખાન પઠાણ દ્વારા કરવામાં આવેલી. આ કાર્યક્રમનું સંચાલન ઇનોવેશન ક્લબના કોઓર્ડિનેટર ડો ઇમરાન પઠાણ દ્વારા કરવામાં આવ્યું હતું.
જેટલા વપરાય એટલા ગ્રાન્ટમાંથી ને જો ખૂટે તો આપણા કોલેજમાં ખર્ચો પાડીશું. કેમ કે મને આ અનુભવ ઘણી બધી એક્ટિવિટીમાં થયેલો છે, ખાલી ઇનોવેશનમાં નહીં પણ એનએસએસમાં તો હર હંમેશ પૈસા ખૂટતા હોય એટલે સાહેબ પાસે અમે જઈએ ને સાહેબના ખિસ્સા ખંખેરીએ, એટલે સાહેબ કદી ના નથી પાડતા પૈસા માટે પણ. એટલે વિદ્યાર્થીઓના હિતમાં વિદ્યાર્થીઓના હિતમાં જે પણ કાર્ય કરવાનું હોય તો આચાર્યશ્રી હંમેશા તત્પર રહે છે. તો આજના
H T M L, C S S તમે શીખ્યા છો. આના સિવાય પાયથન શીખવું હોય, સી પ્રોગ્રામિંગ શીખવું હોય, જાવા પ્રોગ્રામિંગ શીખવું હોય, તો આ દરેકને માટે there are lots of option available on laptop, બરાબર? તમે સોફ્ટવેર પણ ડેવલપ કરી શકશો. પઠાણ સાહેબે મને વાત કરી કે સાહેબ, અમારે વેબસાઇટ મેન્ટેન કરાવવી છે. હવે મેં અત્યારે જે ટ્રેનિંગ આપી છે ને, એની અંદર આ જ વિદ્યાર્થીઓ પણ આ કામ કરી શકે એમ છે.